સતાણી પોતાની દુકાન માતાય દરમિયાન અજાણ્યો યુવક દુકાનની અંદર પ્રવેશી ગયો હતો બાદમાં મહિલા દુકાનદાર રેખાબેનને વાતોમાં ચડાવી દીધા હતા પહેલી વસ્તુ આપો બીજી વસ્તુ બતાવો એમ કહેવા લાગ્યો હતો આમ કરીને શિફ્ટ પૂર્વક જયારે રેખાબેનનું ધ્યાન ન હતું ત્યારે ખિસ્સામાં મોબાઈલ ટેબલ પરથી મુલાઈને મૂકી દીધો હતો સીસીટીવીમાં ચોરી દેખાઈ રેખાબેને કહ્યું કે યુવક મારી દુકાને આવ્યો હતો મને વાતોમાં ફસાવી દીધી હતી બાદમાં હું તેને વસ્તુઓ બતાવી રહી હતી ત્યારે મને ખબર ન પડે તે મોબાઈલ ચોરી કરી હતી જયારે મારે મોબાઈલ નું કામ પડ્યું ત્યારે ટેબલ પર જોયું તો મોબાઈલ ન હતો જેથી મેં સીસીટીવી ચેક કર્યા તો ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું જેથી સીસીટીવી ફૂટેજ સાથે ચોક બજાર પોલીસ માં ચોરીની ફરિયાદ આપી છે જોડાઈ રહો સત્યની શરૂઆત ન્યૂઝ ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર